અમારા ગામની સીમની અંદર ગત રોજ 22 તારીખના રોજ એક ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવી, જેમાં અશોકભાઈ લાલવાણીએ પોતાના દીકરા ઉંમર વર્ષ 17 નાને પગના અને હાથના ભાગે ફ્રેક્ચર કરી અને મૂળ માર મારેલાની ફરિયાદ આપેલ, જે અનુસંધાને સિક્કા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. ભોગ બનનાર અભયને જીજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે. તે દરમિયાન સારવાર દરમિયાન સારવાર સ્થળથી મળતા તેને મારી નાખવા માટે ઈજાઓ કરેલી હોવાનું જણાઈ આવતા એને તે મુજબની કલમનો ઉમેરો કરવામાં આવે. ત્યારબાદ ગત તારીખ 28 ના રોજ ભોગ બનનારનું મરણ ગયેલ હોય મર્ડરનો ગુનોની કલમનો ઉમેરો કરવામાં આવેલ છે. આ કામે મારનાર વ્યક્તિ તરીકે જીતેન્દ્રસિંહ જાડેજા અને તેના ભાઈ નરેન્દ્રસિંહ જાડેજા બંનેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.